જય શ્રી કૃષ્ણ. Shrimad Bhagwat Mahapuran નવમ સ્કંદ અધ્યાય 8. સગરના પુત્રો કપિલના અપરાધથી બળી ગયા. શ્રી સુખદેવજી બોલ્યા, રોહિતને હરિત નામે પુત્ર હતો. તેને ચંપ નામનો પુત્ર હતો. જેણે ચંપા નગરી વસાવી છે એ ચંપનો સુદેવ, સુદેવનો વિજય, વિજયનો ભરુક, ભરુકનો વૃક અને વૃક બાહુક નામક પુત્ર હતો. એ બાહુક રાજા પાસેથી શત્રુઓને પૃથ્વી લઈ લીધી હતી, તેથી સ્ત્રી સાથે તે વનમાં ગયો. ત્યાં એ વૃદ્ધ રાજા મરણ પામ્યો એટલે તેની રાણી પાછળ મરવા તૈયાર થઈ. ત્યારે ઔર્વ નામના ઋષિએ સગર્ભા જાણી મરતી અટકાવી. પછી તે રાણીને ગર્ભ છે એમ જાણીને તેની શોકિયાઓનો અન્ન સાથે ઝેર આપ્યું, પણ તે ઝેરથી ગર્ભનો નાશ થયો નહીં, પરંતુ જે ઝેરની સાથે જ તે જન્મ્યો અને તે ઉપરથી મહાયશસ્વી તે રાજા સગર એ નામે પ્રસિદ્ધ થયો. સગર રાજા ચક્રવર્તી હતો. તેના પુત્રોને સાગરની રચના કરી. વળી તે સગર રાજાએ તાલજંધ, યવન, શક, હૈહય તથા બર્બર જાતિના લોકોને પોતાના ગુરુ ઔર્વશી ઋષિના વચનથી મારી નાખ્યા ન હતા, પણ કેટલાકને મૂંડેલા, કેટલાકને દાઢી મૂછવાળા, કેટલાકને છૂટા કેસવાળા, કેટલાકને અડધા મૂંડેલા, કેટલાકને અંદર વસ્ત્રવાળા અને બીજા કેટલાકને બહાર વસ્ત્રવાળા, એમ બેડોળ વેશવાળા કર્યા હતા. તે રાજાએ અશ્વમેઘ યજ્ઞો કરી સર્વવેદમય, સર્વવેદમય, સર્વના આત્મા અને સર્વના ઈશ્વર શ્રી હરિનું ઔર્વ ઋષિએ દર્શાવેલા ઉપાયથી યજન કર્યું હતું. યજ્ઞો કરતી વેળા એક વખતે તેણે છૂટા મૂકેલા અશ્વમેઘના ઘોડારૂપી પશુને ઇન્દ્ર હરી ગયો. તે રાજાને બે સ્ત્રીઓ હતી, સુમતિ અને કેશિની. જ્યારે ઇન્દ્ર ઘોડો હરી ગયો ત્યારે રાજાની આજ્ઞા તથા સુમતિના ગર્વિષ્ઠ પુત્રો પિતાની આજ્ઞા માનનારા હોય તેઓએ ઘોડાની શોધ કરવા પૃથ્વી ચોતરફથી ખોદી નાખી. પછી તેઓએ ઈશાન ખૂણામાં કપિલ ઋષિ પાસે તે ઘોડો જોયો એટલે તેઓ બોલી ઉઠ્યા, ઘોડાને ચોરી જનારો આ ચોર આંખો મીચી અહીં બેઠો છે, માટે મારો મારો આ પાપીને. એમ બોલતા તે તે 60,000 સગરપુત્રો હથિયાર ઉગામી કપિલ ઋષિની પાસે ઘસી ગયા કે તરત કપિલ મુનિએ નેત્રો ઉઘાડી નાખ્યા. તેટલામાં તે ઇન્દ્ર જેમના ચિત્ત હરી લીધા હતા અને જેમણે કપિલ જેવા મહાપુરુષનો અપરાધ કર્યો હતો તેવા 8,000 સગરપુત્રો એક ક્ષણમાં પોતાના જ શરીરની અગ્નિથી બળી ભસ્મ થઈ ગયા. અહીં કેટલાક લોકો કહે છે કે મહારાજ સગરના પુત્રો કપિલ મુનિના કોપથી બળી ગયા.
પણ આમ કહેવું ઠીક નથી, કેમ કે જેમનો આત્મા જગતને પવિત્ર કરનારો હતો તે શુદ્ધ સર્વગુણ મૂર્તિ કપિલ ઋષિમાં ક્રોધમય તમોગુણ કેમ હોય? આકાશમાં કદી પૃથ્વીની રજ હોય? ન જ હોય. તેમ કપિલ જેવા જ્ઞાની મહાત્માના ક્રોધ કદી સંભવ જ ન હોય. વળી જે કપિલદેવ આ સંસાર સમુદ્રમાં સાંખ્યશાસ્ત્ર રૂપ મજબૂત નાવ ચાલુ કરી છે, જેના સાધન બળથી મુમુક્ષુ મનુષ્ય મૃત્યુના માર્ગરૂપ આ દુર્લભ સંસાર સમુદ્ર તરીકે જાય છે, તે મહાજ્ઞાની અને પરમાત્મક સ્વરૂપ કપિલ ભગવાન આ મારો શત્રુ છે વગેરે ભેદબુદ્ધિ કેમ હોય? સગર રાજાએ કેશિની નામની સ્ત્રીમાં અસમંજસ નામે પુત્ર થયો હતો. તેને પુત્ર અંશુમાન નામે હતો, જે દાદા સગર રાજાનું હિત કરવા આસક્ત રહેતો હતો. અસમંજસ રાજા પૂર્વજન્મમાં યોગી હતા, પણ સંગને લીધે યોગથી ભ્રષ્ટ થયો હતો. છતાં તેને પૂર્વજન્મનું સ્મરણ રહ્યું હતું. તેથી ફરી લોકોનો સંગ ન થાય તે માટે તે પોતાને અયોગ્ય હોય તેમ બતાવવા લાગ્યો. લોકમાં નિંદ્ય કર્મ તથા જ્ઞાનીઓનું અપ્રિય કરવા લાગ્યો અને રમતા છોકરાને સરયુ નદીમાં ફેંકી દઈ લોકોને કંટાળો આપવા લાગ્યો. તેણે આવું નિંદ્ય વર્તન કરવા માંડ્યું એટલે તેના પિતા સગર રાજાએ તેના પરનો સ્નેહ છોડી તેનો ત્યાગ કર્યો. એટલે યોગના ઐશ્વર્યથી ફેંકી દીધેલા બાળકોને ફરી જીવતા કરી બતાવી ત્યાંથી તે ચાલ્યો ગયો. હે રાજન, અયોધ્યાવાસી સર્વ લોકો પોતાના છોકરાને ફરી આવેલા જોઈ આશ્ચર્ય પામ્યા અને સગર રાજાએ પશ્ચાતાપ કર્યો. પછી સગર રાજાએ અંશુમાનને ઘોડાની શોધ કરવા આજ્ઞા કરી, એટલે તેણે પોતાના કાકાઓએ ખોદી કાઢેલા ખાડાઓને માર્ગે જઈ જોયું તો રાખના ઢગલા પાસે ઘોડાઓને જોયા અને ત્યાં બેઠેલા ભગવાન કપિલ મુનિને જોઈ તે મહારાજાએ બે હાથ જોડી એકાગ્રચિત્તપણે પ્રણામ કરી આ પ્રણામ તેમની સ્તુતિ કરી. અંશુમાન બોલ્યા, બ્રહ્મા પોતે પોતાનાથી પર આપને સમાધિથી પ્રત્યક્ષ સ્વરૂપે અથવા તર્કોથી પરોક્ષ રીતે હજી સુધી જાણી શક્યા નથી. તે તે બ્રહ્માના મન, શરીર તેમજ બુદ્ધિની સૃષ્ટિઓમાં ઉત્પન્ન થયેલા અમે હાલના અજ્ઞાનીઓની આપને ક્યાંથી જાણી શકીએ? સંસારના શરીરધારી જીવો સત્વગુણ, રજોગુણ તથા તમોગુણ પ્રધાન છે. તેઓ જાગ્રત અને સ્વપ્ન અવસ્થાઓમાં કેવળ ગુણમય પદાર્થોને અને વિષયોને જુએ છે અને સુષુપ્તિના અવસ્થાઓમાં કેવળ અજ્ઞાનને જ જુએ છે, કારણ કે તેઓ આપની માયાથી મોહિત થઈ રહેલા છે. તેઓ બહિર્મુખ હોવાથી બહારની વસ્તુઓને જુએ છે, પણ પોતાના જ હૃદયમાં રહેલા આપને જોઈ શકતા નથી. આપ શુદ્ધ જ્ઞાનમૂર્તિ હોઈ સ્વાભાવિક રીતે જ માયાગુણના નિમિત્ત રૂપે ભેદ તથા મોહનો નાશ કરનારા સનંદન આદિ મુનિઓથી જાણવા યોગ્ય છો.
તે આપને હું મૂઢ સી રીતે જાણી શકું? માટે હે અત્યંત શાંત મૂર્તિ પુરાણ પુરુષ દેવ, આપને અમે કેવળ નમસ્કાર જ કરીએ છીએ. માયાના ગુણો, જગતની સૃષ્ટિ વગેરે કર્મો અને બ્રહ્માદિ સ્વરૂપોનો આપનામાં જ છે. આપ કાર્ય કારણ અથવા પુણ્ય કે પાપથી રહિત છો અને તેથી જ નામ.